નમસ્કાર, IndiaNewsGujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ ગૌતમ અદાણીના કેસથી. ગૌતમ અદાણી માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અદાણી-હિંડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપી દીધો છે. કેસની સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું કે સેબીને આ મામલાની તપાસ માટે 2 મહિનાનો સમય આપવામાં આવ્યો છે. કોર્ટે નવેમ્બર 2023માં પોતાનો નિર્ણય અનામત રાખ્યો હતો. હવે 3 જાન્યુઆરી સુપ્રીમ કોર્ટે આ મામલે પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. અગાઉ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે આ મુદ્દે સેબીના તપાસ અહેવાલ અને નિષ્ણાત સમિતિની નિષ્પક્ષતા પર કોઈ શંકા નથી. હિંડનબર્ગનો report અંતિમ સત્ય નથી. પોતાનો નિર્ણય અનામત રાખતી વખતે સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું હતું કે તેની પાસે શેરબજાર નિયમનકાર સેબીને બદનામ કરવાનું કોઈ કારણ નથી, જેણે અદાણી જૂથ સામેના આરોપોની તપાસ કરી હતી. 24 જાન્યુઆરી 2023ના રોજ અમેરિકન શોર્ટ સેલિંગ ફર્મ હિંડનબર્ગે ગૌતમ અદાણીની તમામ કંપનીઓ પર એક report રજૂ કર્યો હતો, જેમાં ઘણા ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. જ્યારે અદાણી ગ્રુપે આ અહેવાલને સંપૂર્ણપણે ખોટો ગણાવ્યો હતો. આ અહેવાલ આવ્યા બાદ અદાણી ગ્રુપના તમામ શેર્સમાં ભારે ઘટાડો થયો હતો અને તેમની મિલકતને પણ નુકસાન થયું હતું. બાદમાં આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો અને હવે ચુકાદાનો દિવસ પણ આવી ગયો, ચુકાદો પણ આવી ગયો. દરમિયાન અદાણી ગ્રુપના વડા ગૌતમ અદાણીએ નવા વર્ષ પર તેમના કર્મચારીઓને એક વિડીયો સંદેશમાં જણાવ્યું હતું કે હિંડનબર્ગના આરોપો પછી એક અમે રેકોર્ડ બ્રેક પરિણામો પણ નોંધાવ્યા છે. અમારા સૌથી પડકારજનક વર્ષનો અભૂતપૂર્વ તાકાત સાથે અંત કર્યો. સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું છે કે અમે સેબીને આદેશ આપી રહ્યા છીએ કે તે આપેલા સમયની અંદર તેની સંપૂર્ણ તપાસ report રજૂ કરે. Chief justice DY Chandrachud, justice JB Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે બુધવારે અદાણી-હિંડનબર્ગ કેસ પર પોતાનો ચુકાદો આપ્યો છે. ચુકાદો આપતી વખતે સીજેઆઈએ કહ્યું કે કોર્ટ પાસે સેબીના અધિકાર ક્ષેત્રમાં હસ્તક્ષેપ કરવાની મર્યાદિત સત્તા છે. સુપ્રીમ કોર્ટે વધુમાં કહ્યું કે આ મામલાની તપાસ સેબી પોતે કરશે, તપાસ એસઆઈટીને ટ્રાન્સફર કરવામાં નહીં આવે. સુપ્રીમ કોર્ટના નિર્ણય પહેલા જ અદાણી ગ્રુપની શેરબજારમાં લિસ્ટેડ તમામ કંપનીઓમાં ના શેરમાં ઝડપી વધારો જોવા મળ્યો હતો. શેરબજારમાં ટ્રેડિંગની શરૂઆત સાથે અદાણી એનર્જી સોલ્યુશન્સના શેર 14.29% વધી રૂપિયા 1214 પર પહોંચી ગયો હતો. અદાણી ટોટલ ગેસના શેરમાં પણ 10%નો ઉછાળો નોંધાયો હતો, જ્યારે એનડીટીવીના શેરમાં 9.15%નો વધારો થયો હતો. અદાણી ગ્રીન એનર્જીમાં 8%નો ઉછાળો થયો હતો, જ્યારે અદાણી ગ્રુપની મુખ્ય કંપની અદાણી એન્ટરપ્રાઇઝીસમાં 7%નો ઉછાળો નોંધાયો હતો.